તો કચ્છમાં ગરમીનો કહેર વધતો જાય છે. હવામાન વિભાગે આજે 11 માર્ચે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આવતીકાલે 12 માર્ચે યલો એલર્ટ આપ્યું છે. ભુજ 42 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ મથક રહ્યું હતું. ઉનાળાની શરૂઆતમાં જ તાપમાનમાં ભારે ઉછાળો થઈ રહ્યો છે. ગરમીના કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. બજારો સુમસામ છે. લોકો બપોરે ઘરની બહાર નીકળતા હચકાય છે. પાણીની તંગી અને ગરમીની અસર પશુઓ અને પંખીઓ પર પણ સ્પષ્ટ જોવા મળી રહી છે. તબીબો સલાહ આપે છે કે વધારે પાણી પીવું, હળવા રંગના વસ્ત્રો પહેરવા અને બપોરે 12થી 4 દરમિયાન ઘરની બહાર જવાનું ટાળવું. ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ગરમીથી બચવાની કાળજી લેવી જોઈએ. કચ્છવાસીઓ માટે આવતા કેટલાક દિવસો કપરા રહેશે, તેથી સાવધાની રાખવી જરૂરી છે.
કચ્છ જિલ્લામાં અચાનકથી જે ગરમી 2 દિવસથી વધી છે, 42-43 ડિગ્રી જે ટેમ્પરેચર થયું છે, એનાથી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જ્યારે આપણે બપોરના સમયે બહાર નીકળીએ છીએ ત્યારે તાપ લાગવાથી આપણા શરીરનો પાણીનો જે લેવલ હોય છે એ બહુ ઓછો થઈ જાય છે અને આપણે ડિહાઇડ્રેટ થઈ જતા હોઈએ છીએ. ડિહાઇડ્રેટ ન થાય એના માટે હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરીશ કે સમયાંતરે પાણી પીવાનું રાખે, પતલી છાશ પીવાનું રાખે, ડુંગળીનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરે, જેનાથી આપણે ગરમીથી બચી શકીએ છીએ અને લૂ લાગવાની સ્થિતિમાં પણ આપણે એનો બચાવ કરી શકીએ છીએ. મુખ્ય તો આ ગરમી અચાનક વધી ગઈ છે એના કારણે રાત્રે અને દિવસના તાપમાનમાં ફેરફાર આવે છે, એટલે આનામાં શરદી ગરમી જેવું થાય એટલે એ પણ આપણા શરીરને પ્રતિકૂળ એની અસર પડે છે. ખાસ કરીને નાના બાળકો અને મોટા વડીલો છે એમની ખાસ ધ્યાન રાખવી. અને હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે આપણા ઘરની આસપાસ જે કૂતરાઓ છે, ચકલાઓ છે, કબૂતર છે, ગાય છે, એમના માટે પણ પાણીની વ્યવસ્થા કરવી, કેમ કે આપણે તો આપણી વ્યવસ્થા કરી લઈએ છીએ પણ એ અબોલા જાનવરોનું કંઈ જ વ્યવસ્થા નથી થતી. તો સમયાંતરે પાણી પીવાનું રાખવું, લૂ ન લાગે એના માટે ખાસ આપણું આખું શરીર ઢાંકીને રાખીએ અને તે રીતે આપણે આ ગરમીથી બચાવ કરી શકીએ છીએ.
બિલકુલ, છેલ્લા 2 દિવસથી કચ્છની અંદર 42-43 ડિગ્રી ગરમી થઈ રહી છે અને આ ગરમીની અંદર હું આપની ચેનલના માધ્યમ દ્વારા લોકોને વિનંતી કરીશ કે બિનજરૂરી આપ ક્યારે પણ બહાર ન નીકળો. અને આ ગરમીમાં તમારા ઘરની અંદર વડીલો છે, જેને દમની બીમારી છે, શ્વાસની તકલીફ છે, એવા લોકોને ખાસ આ ગરમી હેરાન કરે છે. બને ત્યાં સુધી તમારે પાણીનો પ્રવાહી વસ્તુ લેવાની જરૂર છે. લીંબુ પાણી પીઓ, ઠંડુ પાણી પીઓ, ગન્નાના જ્યુસ પીઓ. અને ક્યારે પણ તમારે બહાર નીકળો છો તો તમે મોઢા ઉપર કમ્પ્લીટ પેક કરીને નીકળો, મોં બંધ રાખીને, કપડાં વ્હાઈટ કપડાનો ઉપયોગ કરીને નીકળો, જેથી કરીને તમારા શરીર માટે બચી જાય અને તમારા પરિવારને પણ કોઈ જાતની તકલીફ ના આવે. અને આ બધી વસ્તુ અત્યારે ગ્લોબલ વોર્મિંગની અસર અત્યારે ખાસ વધારે દર્શાવી છે. આજે વર્લ્ડની અંદર ગ્લોબલ વોર્મિંગના ક્યારેક ક્યાંક ગરમી દેખાય છે, ક્યાંક વધારે વરસાદ પડે છે, ક્યાંક ઠંડક એકદમ વધી ગઈ છે. તો કચ્છના લોકોએ પણ ખાસ ખ્યાલ રાખવાની આ બાબતમાં જરૂર છે, એ હું આપની ચેનલના માધ્યમ દ્વારા જણાવું છું.